હેલો એવરીવન, Drashti's cooking tourમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઠંડીમાં ખૂબ જ હેલ્ધી, પૌષ્ટિક અને એકદમ ઝડપથી તૈયાર થઈ જતા બાજરીના લોટના ચમચમિયા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચમચમિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલમાં 2 કપ બાજરીનો લોટ લઈ લઈશું. ત્યારબાદ ધોઈને કોરી કરી અને ઝીણી સમારેલી 1 કપ મેથીની ભાજી લઈ લઈશું. હવે સાથે આપણે અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા લઈ લઈશું અને સાથે આપણે ઝીણું સમારેલું 3 ચમચી જેટલું લીલું લસણ લઈ લઈશું. લીલું લસણ ના હોય તો તમે સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી અજમો, 1 ચમચી હિંગ ઉમેરી દઈએ. હવે આપણે તેમાં 1 ચમચી આખું જીરું, 1 ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યારબાદ 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. તેમાંથી આપણે થોડા તલ રહેવા દઈશું, તેનો ઉપયોગ આપણે પછીથી કરીશું. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે બેટર બનાવીશું. હવે બધી જ કોરી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો બેટર બનાવવા માટે આપણે એક બાઉલ છાશ લઈ લઈશું. છાશ આપણે થોડી થોડી ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે જે છાશનો ઉપયોગ કરીએ ને તે થોડી ખાટી હોય ને તેવી લઈશું. પણ જો છાશ ના હોય ને તો તમે અડધો કપ દહીં અને ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી ઉમેરીને બેટર તૈયાર કરી શકો છો. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને ચમચમિયા બનાવી શકીએ ને તેવું મીડિયમ થીક બેટર તૈયાર કરીશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમે જોઈ શકો છો આપણું બેટર ચમચામાંથી આવી રીતે સરળતાથી પડે ને તેવું તૈયાર થઈ ગયું છે. આપણે આવી રીતે મીડિયમ થીક બેટર રાખીશું. આટલું બેટર બનાવવા માટે 1 વાટકી છાશ અને પોણી વાટકી પાણીની જરૂર પડી હતી. તો હવે ચમચમિયા બનાવવા માટે પેનકેકનો તવો ગરમ મૂકીશું. પણ જો તે ના હોય ને તો તેની જગ્યાએ તમે સાદા તવામાં પણ ચમચમિયા બનાવી શકો છો. તો તવો ગરમ થાય એટલે આપણે તેમાં થોડું તેલ ઉમેરી દઈશું અને ત્યારબાદ જે તલ આપણે બચાવીને રાખ્યા હતા ને તે થોડા ઉમેરીશું. હવે આપણે એક એક ચમચા જેટલું બેટર આવી રીતે પાથરી દઈએ. હવે ઉપરથી પણ આપણે થોડા તલ છાંટીશું અને ત્યારબાદ થોડું તેલ ઉમેરીશું અને ચમચમિયા થોડા ડ્રાય થાય ને ત્યારબાદ તેને આપણે પલટાવીશું.
હવે બંને બાજુ વારાફરતી પલટાવીને એકદમ સરસ આવા ક્રિસ્પી થાય ને તેવા આપણે ચમચમિયા તળી લઈએ. તો અહીં આપણા ચમચમિયા એકદમ સરસ આવી રીતે ક્રિસ્પી થાય ને તેવા તળી લઈશું. તમે જોઈ શકો છો આપણા ચમચમિયા કેટલા સરસ તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બેટરમાંથી બધા ચમચમિયા બનાવીને તૈયાર કરી લઈએ. એટલા બેટરમાંથી આપણે 11થી 12 નંગ જેટલા ચમચમિયા બનીને તૈયાર થશે. તો અહીં આપણા બધા ચમચમિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. મેં અહીં ચમચમિયાને રાજકોટની ગ્રીન ચટણી, રાયતા મરચાં અને મસાલા છાશ સાથે સર્વ કર્યા છે. પણ તમે તેને ચા સાથે, દહીં સાથે અથવા તો ટમેટાના સોસ સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા ખૂબ જ હેલ્ધી, ઠંડીમાં ખાવાની મજા આવે તેવા બાજરીના લોટના ચમચમિયા. તો એકવાર આ ચમચમિયા જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ ચમચમિયાની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.